હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. તો જો અત્યારમાં નાય ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે છે અમારા પપ્પાનું શ્રાદ્ધ, તો આપણે શ્રાદ્ધ નાખવાનું છે. તો આપણે જો એની તૈયારી બધી કરી નાખી છે. કા
જય માતાજી, જય રામાપીર. જો સવાર પડી ગયું છે અને આજ અમારે દશમનું શ્રાદ્ધ છે, એટલે આજ અમારા પપ્પાનું શ્રાદ્ધ નાખવાનું છે.
શ્રાદ્ધ છે તો
પણ હવે જો શ્રાદ્ધની તૈયારી અમે કરી નાખી છે.
એટલે બધું કરી નાખી છે. ખીર
અમારા પપ્પાને લાડવા બહુ ભાવતા, એટલે લાડવા પહેલા અમે લાવી અને લાડવાને ગાંઠિયા પહેલા લાવી અને પછી ખીર ને રોટલી બનાવી.
લાડવા તો લાવવા જ પડે જ ને. હા, ત્યાં બધી
એવી રીતના અમે શ્રાદ્ધ નાખ્યું છે. એ અમારા પપ્પાનું
બધી તૈયારી કરી નાખી છે. આપણે આ અગરબત્તી, દીવાબત્તી, દીવો કરવાનો છે, એવું બધું કરી નાખો, તૈયારી કરવા માંડો.
હવે દિયાબત્તી કરી નાખવી, શ્રાદ્ધ નાખી દેવી. હવે અહીં ડીશું બે મૂકી દઉં ને.
આ પેલા આપણે દીવો દીવો કરી નાખવી, પછી પછી નાખવાનું હોય.
હા,
પેલા દીવો કરવાનો હોય, અગરબત્તી કરવાની હોય, ખીર તો ધુવાડા કાઢે છે છે
અગરબત્તી ખીર બનાવી જ છે, ધુવાડા કાઢે ને.
એ બનાવી છે એટલે બનાવી છે ને. હા, લીલી માથે આપણે હવે બધું તોડીને એમાં નાખી દેવાનું હોય. ખીર ને રોટલી ને લાડવો, ગાંઠિયા, બધું શ્રાદ્ધમાં આવું નાખવાનું હોય. વરસાદનું વાતાવરણ છે, સાત આઠમાં ચાલુ થઈ ગયા છે. લાડવા આપણે તૈયાર કરી નાખવાનું હોય.
કક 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 કક. આપણે નાખી દીધું. આ બધું ગાયને હેઠળ દઈ દેવાનું છે. આપણું ખાઈ નહીં ગાવડા કૂતરા હોય એટલે આપણે ગાયને રોટલી ને આ બધું દઈ દેવાનું છે, ગાયને ખાઈ એટલે આપણે સકલા નાખીએ એમ કે ગાયને નાખશું કે એમાં સોળે નાખી, બધાને થોડું થોડું નાખી દેવાનું હોય તો ગાય ખાઈ જાય. કે કાગડા તો અત્યારે કઈ આવતા નથી.
કાગડો દરરોજ આવે, આજે જ આવ્યો.
વરસાદ છે એટલે ન આવે ને, તો વરસાદ છે એટલે ન આવે. એક રોટલી ગાયને નાખવાની, એક સકલા નાખી, એક આપણે એમાં સોળી નાખી.
ગાંઠિયા નો નાખ્યા?
હા, ગાંઠિયા નાખવાના હતા. તો મિત્રો આપણે હવે બાપુજીનું મારા હારાજ નાખી દીધું છે આપણે ને એને હવે ચા બનાવી નાખી છે. તો કે આપણે પેલા નાસ્તો કરી નાખી, સાન ભાખરી બને, ભાખરી તો બનાવી નથી, રોટલી બનાવી છે. ખીરને રોટલી બનાવવાની હોય એટલે તો કે ભાખરી કઈ બનાવી નથી કે, તો આપણે હરાજ નાખી દીધું. કાગડા તો અત્યારે કઈ વરસાદ છે એટલે કાગડા કાંઈ આવશે નહીં, રોજ આવે એમ કે. હા, તો
રોજ આવે જ છે ને.
કાગડા
સકલિયું આવવા માંડ્યું છે આપણે. કાગડા આગળ આવશે.
કાગડા આવે પણ આજે તો આ વરસાદ છે એટલે બિચારા કંઈક પલ્લી પલ્લીને બેસી ગયા હોય. આવશે હમણાં તો આવે જ છે રોજ એક કાગડો તો આવે જ તે ખાવા. દસ દસ વાગશે એટલે આગળ આવશે જ તે, કે એમ ભાખરી રોજ નાખતા એટલે ત્યાં રોજ કાગડો આવે જ તે ભાખરી ખાવા. તો આપણે હવે હરાજ નાખી દીધું અને આપણે નાસ્તો કરવા બે જવાનું છે.
તો ખીર ને રોટલી અને લાડવા ને ગાંઠિયા
ગાંઠિયા ને સવારમાં કે સા તો થોડી થોડી પીવાની છે એમ કે છે.
હરાજ છે એટલે ખીર ને રોટલી
હા, ખીર સવારમાં ન હોય, ખીર ને રોટલી બપોરે હોય. અત્યારમાં તો આપણે કઈ ખરાબ નાખ્યું એટલે બનાવવાની હોય. પરસાદી તો ખાલી જરીક હોય પણ બપોરે ખીર ને રોટલી હોય. અત્યારે આપણે તો ખાલી સસ્તા બનાવ્યું હોય તો અત્યારે ખાલી સસ્તાની શાક હોય ને બપોરે ખાવાની હોય ખીર ને રોટલી એમ હોય.
બધા ખીર ને રોટલી ખાવા. આજ છે અમારા પપ્પાનું
હરાજ. હવે આપણે હરાજ નાખી, દસમનું હરાજ હતા, દસમું હરાજ તો થઈ ગયું. આમ ગણે તો અગિયાર થઈ ગયા, પણ આ તો દસ દસમ છે.
ઉપર ચાલવાનું હોય
ના, એટલે દસમ હતી એટલે દસમું હરાજ નાખી દીધું છે. તો હવે આપણે નાસ્તો કરવા બે તમારો
આવી આવી રીતે દર વર્ષે નાખી છે. આ પેલું વર્ષ એવું નથી, ઘણા વર્ષ થઈ ગયા. કેટલા વર્ષ થઈ ગયા આપણે?
ઘણા વર્ષ થઈ ગયા.
એટલે આપણે દર વર્ષે નાખતા જ હોય, પણ આ વખતે આપણે વીડિયો પેલા નહોતા બનાવતા, હવે બનાવ્યો હશે.
વીડિયો
આ વખતે શ્રાદ્ધ નાખ્યો ને વીડિયો બનાવ્યો.
વીડિયો બનાવ્યો.
નકર તો હમણાં આપણે રોજ સવારમાં જાગીને નાહી ધોઈને નાખી દેવાનો હારા ખીર ને પૂરીને જે આપણે લાડવાની લાવતા હોય એ રીતે બનાવી નાખી દેતા. આ વખતે કીધું આપણે વીડિયો બનાવવો છે, પપ્પાને હરાજ નાખવો છે, તો અમે તો આપણે વીડિયો બનાવી. તો હવે આપણે જો વીડિયો અહીંયા પૂરો કરવાનો છે. તો તમારું અમને તમારે તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલી બધાને બાય બાય અને સીતારામ, જય માતાજી. આ પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ચાલી બધાને બાય બાય.